જય શ્રી રામ, જય મુરલીધર, જય સનાતન. મિત્રો, આ વાત છે અમદાવાદ બાજુના સરપંચની, જગદીશભાઈની. તો જગદીશભાઈ ન્યાયની રીતે વાત કરી મારી સાથે અને સરસ મજાની વાત કરી, પણ જે ઓડિયો બોલી રહ્યો છે એ ઉપરથી આપણે અનુમાન કરી તો દલિત સમાજના યુવાનો આપણા દેવી દેવતાને માનવા નથી, ધર્મને માનવું નથી અને આપણી જગ્યાની અંદર જમવા હમાવચમાં બેહવું છે, આવો દાવો કરીને આપણા માથે કાયદેસર કાર્યવાહી કરવી. એટલે કાયદેસરની કાર્યવાહી કરે એટલે આ લોકોનો ઈરાદો એ છે, ભરવાડ હોય, દરબાર હોય, આયર હોય, રાજપૂત હોય, ચારણ હોય, આ કાઠી કોમ બધી હરવે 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 કાયદાના નિયમમાં ફસાવા માંડે અને કમજોર થવા માંડે, એટલે કાયદો આપણા હાથમાં આવે ને આપણે બાપુ બની. આ લોકોને બાપુ બનવા માટે થઈ અને કોઈ બી સમાજને ટાર્ગેટ કરવામાં આવે છે. આપણે એને ફોન કરે, આપણે એને ઉછળાવે, આપણા ધર્મનો વિરોધ કરે અને આપણે અકરાઈને બોલીએ એટલે એટ્રોસિટી કરે. બાકી આ લોકોને બીજી કોઈ જરૂર નથી, એ લોકો આપણને કમજોર કરવા માટે. બાકી તો જો દલિત સમાજને બાદ કરતા નરમ સમાજ ગણી તો દેવી પૂજક છે, વાલ્મિક છે, ભીલ છે, ધન્યવાદ છે, રંગ દેવાય. અને હું તો ધર્મને, હિન્દુ ધર્મ અને સનાતન ધર્મવાળાને કહું છું કે વાલ્મિક સમાજ, દેવી પૂજક સમાજ અને ભીલ સમાજને સપોર્ટ આપો, સમર્થન આપો અને આ લોકોને આગળ લઈ આવો. કારણ કે એ નરમ કોમ છે, આજ દી સુધી બોલી નથી, બોલવાની નથી અને એની રીતે એનું ગુજારણ હલાવે છે. તો ગુજારણ હલાવે છે એને સપોર્ટ કરો, બાકી આવા લોકોને ધક્કો મારો, કારણ કે આને ધક્કો નહીં મારીએ ને તો આપણા ધર્મનો વિરોધ વધતો જાય છે. એને ધક્કો મારવો જરૂરી છે. હું સત્યથી જ બોલું છું કે આપણો ધર્મનો વિરોધ કરવો. એક બાજુ આ ઓડિયાની અંદર એમ બોલે છે કે માતાજીને અમે માનતા નથી, તો માનતા નથી તો આપણા મંદિરમાં આવવા દેવાનું આવતું પણ નથી. જો આ શબ્દ આપણે બોલીએ એટલે એટ્રોસિટીની તૈયારી કરે છે. આના માથે એટ્રોસિટી થવી જોઈએ, અમને કેમ નથી આવવા દેતા? ભાઈ, બે કરોડનો ખર્ચો અમે કરીએ, જમણવાર અમે રાખી, મજા આવે તો આવવા દઈએ, નકે એવી કોઈ બંધીકાર કાયદાના નિયમમાં એવો કઈ જગ્યાએ લખ્યો છે કે તમને પરાણે અમારે ખવડાવવું? અરે અમારા સંબંધીને અમારે ખવડાવવું હોય તો આમંત્રણ દઈને કે નથી દેતા, તો પરાણે થઈને ખાવા આવવું છે, અમે ખાવા આપીએ છીએ તો એને ખાવું નથી અને વિરોધ જ કરવો છે. તો સાંભળો આ સરપંચનું ઓડિયો અને સરપંચની વાત કે સત્ય ન્યાય શું છે. અને હા, એના સિવાય કહું છું, દલિત સમાજને ખાસ સાંભળી લેજો કે મારા ગામની અંદર ત્રણ એવા ઘટના બની છે અને ત્રણેય ઘટનામાં મેં સમર્થન આપ્યું છે. સાબિત કરવું હોય તો આવીને કરી જાજો અને એને કોઈક દાણા નાખી જાજો, ગરીબી હેઠળ છે. આ આગેવાનની પૂંછડી જાય એને કહું છું, ખાસ કરીને સાંભળો ઓડિયો.
હાલો,
જય શ્રી રામ સરપંચ સાહેબ,
જય શ્રી રામ.
કયા ગામથી બોલ્યા?
સસિયાણા.
હમ નાગદાનભાઈ આહિર બોલું કચ્છમાંથી.
બોલો બોલો નાગદાનભાઈ.
આપણે સપ્તાહ હતી હમણાં કોઈ આયોજન હતું,
હા,
હવે એમાં એક વિડીયો વાયરલ થયો છે mansuka Rathod લુખાનો.
એમાં સાહેબ કઈ છે નહીં, એકદમ નોર્મલ વાત છે.
સાંભળો તો ખરા, મને ખબર જ છે, હું સનાતન ધર્મમાંથી જ બોલું છું, તમે ટેન્શન ન લેતા, એવું ડરવાની જરૂર નથી અને સંગઠનમાં જોડાવો થોડાક જરૂરી છે.
ઓકે ઓકે, બોલો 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 સાહેબ બોલો.
એક બાજુ તો એ વિડીયાની અંદર જ સાબિત બોલે છે કે માતાજી બાતાજીને એમ માનતા નથી.
હા, એવું તો એ બોલે જ છે.
આવ્યો વિડીયો સાંભળ્યો તમે? મેં આખો વિડીયો સાંભળ્યો. એ કે માતાજી છે તમારા ગામમાં?
અરે પણ બાબુ મેં હે
માતાજી છે? તો કે હા. તો કે માતાજીને આમ કોણ આમ કહો, તો ઓલો માણસ એમ કે માતાજીને માનતા નથી. એક બાજુ માનતા નથી ને એક બાજુ તમારામાં જમવા આવવું છે.
તમે મારી વાત સાંભળો, એમાં એવું છે, આ લોકો રે ને એ એ જે વાત કરે છે ને એ એમને દલિત હારે કરે.
હમ હમ હા
અને અમારે એક રામજી રામ મંદિર બનાવ્યું છે અમે, એમાં અમારે હવા કરોડનો ખર્ચાની વાત હતી, એમાં અમે અમારે બે કરોડે પહોંચે એવું છે.
હમ હા હા હા
એટલે પોરે એક સપ્તાહ કરી હતી તો અમારે એક કરોડ રૂપિયા થયા હતા.
હા હા હા
તો હવે ઘટતું હતું તો હું સરપંચ છું, તો ગામના બધા કે એક સપ્તાહ સરપંચ કરવી, અને ગામે આપ્યું છે ઘણું, પણ બહાર ગામના બોલાય બોલાવીને જે આપણે રાજકારણી અને આન તેન ધારાસભ્યોને બધાને બોલાવીને પાંચ પચાસ લાખ જે આપે એ ભેગું કરવી.
હા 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 હમ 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 હમ
હવે એમાં બે આમાં ગામ ધુમાડો નથી કરવાનો, મતલબ ગામમાં મહાપ્રસાદ કર્યો આપણે.
હમ હમ બરાબર.
એટલે આપણે વળે એવો નિર્ણય લીધો, બે જણા આપણા ગામના ને ગામને કીધું ભાઈ જે ખર્ચો થાય છેલ્લે દે અમે આપી દઈશું.
હમ હમ હમ
તો પછી આપણે એવું નક્કી કર્યું ભાઈ તો ગામના બધા પ્રસાદ લો. હવે આ લોકોને આપણે અમારે ત્રણ હજાર પબ્લિકનો જમણવાર હતો.
હમ હમ
હા સાહેબ, ત્રણ હજાર અમારે નિશાળ છે નાઇન, એટલે ત્રણ હજાર પબ્લિક તો હમાય નહીં.
હા હા હમ હમ
એટલે અમે એવું કર્યું કે એક દરવાજા પાસે કાઉન્ટર કરી નાખો અને બધા અહીંયા જમજો ને બધા અહીંયા જમજો.
હમ હમ હા બરાબર.
હવે એ લોકો કે નહીં અમારે આ બે આવે ને એની ભેગું જમવું.
બરાબર.
પછી મેં એવું એમને કીધું, આપણે ભાવા રીતે કીધું, કોઈ ચર્ચા બીજી ઉગ્ર રામજી મંદિર બનાવવાનું એટલે કોઈ બાજંગની એવી નહીં.
હા હા
આપણે એમને એવું કીધું કે તમારે જો આમાં જમવું હોય તો ખાલી પંદર મિનિટ રહો, આમાં ભરચક થઈ ગયું છે, અંદર માણસ સમાય એવું નથી, બિલકુલ ઊભા રહે નહીં જમાય એવું નથી.
હમ હમ હમ
પંદર મિનિટ રહો એટલે પચીસ ચાળીસ જણા નીકળી જાય જમતા જમતા, એટલે તમે વ્યા જાઓ.
હા બરાબર.
એ કે નહીં અત્યારે જ અમારે જમવું.
નહીં દાદા, એમાં એવું નથી, આમાં એવું છે એ લોકોને અણી કરવી જ છે આપણા માટે.
તો
બોલો, ધર્મનો વિરોધ કરવો કરવો ને કરવો.
કરવી નહીં કોઈ સંજોગે, કોઈ વસ્તુ તમે સમજો, કોઈ સંજોગે નહીં. મેં ઓલા ભાઈને મારો વિડીયો નાખ્યો ને ઓલા ભાઈને નાખ્યો ને ધંધુકા ડીએસપી પાસે ગયા ને પીઆઈ પાસે ગયા ને મારે આખો દી આજે જ મેટલ રહી.
હા હા, પણ દાદા હું એ જ કહું છું કે એ લોકો અત્યારે હિન્દુસ્તાન પાકિસ્તાનનું યુદ્ધ છે, એમાં ભીમ આર્મીના રહ્યા કે આ જે દલિત સમાજના આગેવાનની પૂંછડીના યુટ્યુબર રહ્યા, એણે એક વિડીયો એવો દેખાડ્યો કે ધર્મ વિશે ને ભારત વિશે બોલ્યા પાકિસ્તાનીઓની સાથે નહીં બોલે.
એની જેવું છે મારો મારા
એ માતાજીનો વિરોધ, ભગવાનનો વિરોધ, દેવી દેવતાનો વિરોધ, પણ દેવી દેવતા ક્યાં એને નડવા જાય છે અને આપણે એને હા કરવા ક્યાં જાય છે કે તમે અહીંયા આવીને પગે લાગો? સામેથી વિરોધ એને કરવો, અંદર એને આવવું, અંદર આવવા નથી દેતા એ એને કેવું? હવે આ વિડીયામાં બોલે છે રવિ ભાઈ કે અમે માનતા નથી માતાજીને, માનતા નથી તો શું કમાવે છે?
હા અને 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 બીજું, તમે એ આખો વિડીયો જોયો ને એની પાછળનો જ ખાલી ચિત્ર બતાવશે, એ અવાજ બંધ કરી દેશે, એમ જોજો.
હમ હમ હમ
છેલ્લે હાવ બધું પૂરું થાય ને મારી ચર્ચા, એમાં તમે છેલ્લું જોઈજો, એ અવાજ બંધ કરી દો, અવાજ છેલ્લા બંધ કરી દો, એમાં જે હું બોલ્યો તેમ લોકોને સંભળાવો એટલે તરત કહે છે કે સરપંચ તો આમાં સો ટકા સાચો છે.
હમ હા, અને દાદા એમાં કેવું છે હું તમને કહું, આ લોકોનો ઈરાદો એક જ એવો છે કે અમે દેશના બાદશાહ બની જાય.
હમ
હું તમને ચોખ્ખું કહું.
બસ બીજી બીજી કઈ વાત નથી. અને તો એમે વિરોધ નથી કર્યો, એમે નાય નથી પડ્યો ભાઈ કે તમે નથી તમને જમ, પણ દસ પંદર મિનિટ રો એટલે આ ગળદીમાંથી આ પચાસ જણા ઘટે એટલે તેમ પચાવ્યા જાઓ.
હમ એમ નહીં, માનવ ધર્મ શું આવે?
માનવ ધર્મ એ આવે કે કોઈ માનવ એક દરબાર હોય તો ભલે, એક દલિત હોય તો ભલે, દુખી હોય તો એની મદદ કરો, આવે ને?
હા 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 બરોબર છે, બરોબર છે.
તો આ લોકોને, આ લોકો સુધી સંદેશો મારે પહોંચાડવો છે કે આ આગેવાનની પૂંછડીના જે રહ્યા ને મોટા સાહુકારની ઠોકીના એના રાજકારણી ભીમવાળા, ભીમ આર્મીવાળા, એને મારે એ કેવું છે કે લખાગઢ ગામની અંદર ત્રણ ઘટના બની.
હા,
કેટલી?
ત્રણ.
તમે હા પડજો, હું એક શબ્દ ખોટો બોલું તો ભગવતી નાગબાઈના ટીંબા કણે ઊભો છું.
ના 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 ના, તમે ચર્ચા જ ન, તમે ખોટું બોલીને મારી પાસે હું થોડો કઈ દઈ દઉં. શું લ્યા ખોટું બોલો તમે?
એમને નહીં, આયર આયરનો દીકરો છું, આયરનો દીકરો. અમે માથું ઉતારી દઈએ, અમારું ઉતરી ઉતારીએ લઈ ત્રેવડ એટલી અમારા બે ત્રેવડ છે, ઉતારીએ લઈને અમારું ઉતરવાય દઈ.
સો સો ટકા, સો ટકા, સો ટકા.
હા, માથા ભારી કોમ જો કહેવાતી હોય ને, એટલે કે ભારણ માથું નથી અમારું, અમારામાં એવી ત્રેવડ છે કે અમે કોકનું લઈએ લઈને અમે દઈએ દઈએ સમય આવે તો.
હા હા હા, બરોબર છે, બરોબર છે.
હા, નવ ગણ માટે થઈને અમે દઈએ દીધું હતું અને જરૂર પડે લઈએ લઈ તો.
ના, સો ટકાની વાત છે.
એટલે અમારા ગામમાં એક ત્રણ ઘટના એવી બની, ત્રણે ત્રણ મારી સાબિત નહીં.
હા, પાકો છે.
મેં એક માણસને આગ લાગી હતી.
હમ
આ પૂરી વાત સાંભળજો તમને ખબર પડશે. આગ લાગી માણસની ઘરની પોઝિશન બહુ ખરાબ ને દલિત પરિવારનો દીકરો, તો એ દવાખાનામાં દાખલ થયો.
હા, અચ્છા, બરોબર બરોબર.
એટલે મેં એને શું કીધું કે આડેસરમાં કાંઈ નહીં વરે, તો ધારપુર પાટણ ભેગો થઈ જતો.
હમ
કે ના ના મને સારું થઈ ગયું. સારું કેમ થઈ ગયું? કે દવાના પ્રેશર છે ને, એટલે એકાનું સારું દેખાણું.
હમ
મેં કીધું ગાંડા ભાઈ, દવા લાગી છે ને ત્યાં હું તને સારું રહેશે, બાકી હળો થશે.
બરોબર.
તો માન્યો નહીં. સાત આઠ દી પછી ગંધાણો ને, એટલે હું એને લઈને ગયો પાટણમાં.
હમ
એને સ્થિર મગજના કારણે દાખલ કર્યો છે એવું દાખલ કરવામાં આવ્યો. ડોક્ટર દાખલ નતા કરતા તો હાથ દીની જવાબદારી મેં લીધી. મરી જશે તો તમ તારે અમે લઈ જઈશું, બાકી એને રાખવાના કારણે છે એની ઘરે ખાવા. અમદાવાદ લઈ રહેલી પોઝિશન નથી, ધારપુર સુધી અમે લઈ આવ્યા છીએ.
બરોબર બરોબર બરોબર.
તો એ આ આર્મી વાળા, ભીમ આર્મી વાળાને એની દલિત સમાજના આગેવાનની પૂંછડીના આ વ્યક્તિની મદદ કરવા કેમ ના આવ્યા?
અચમ કોઈ નો આયા.
કેમ ના આવ્યા? હજી સુધી એ કેમ આવીને પૂછા ન કરી કે તારા ઘરમાં તું હરગ્યા પછી તારે ઘરે ખાવા છે કે નથી, હાલો અમે તને દાણાની વ્યવસ્થા કરાવી દી, સરકારમાંથી કોઈ યોજનાની વ્યવસ્થા કરાવી દી, કેમ નથી કરતા?
તમે પેલા એક વસ્તુ જો, આજે અત્યારે વિડીયો મારો અમારો ચડાયો એ લગભગ મારા અંદરથી હમણાં મને એક ભાઈ એવું કીધું કે સાતક હજાર માણસોએ જોયો, બરોબર?
હમ હમ હા હા હમ
તો આ લોકોને એમાંથી આવે આવે છે,
હા હા એ તો કહું છું તમને હું, પૈસા મળ્યા માટે તમને તમારી ગાડ્યું ખાશે.
આમાંથી આ સાત હજારે જોયો એટલે આવે આવે છે.
પૈસા મળે ને તો અત્યારે આ મારો વિડીયો જોશે તો મને ફોન કરશે, હું મા બેન હામી બોલીશ તો હા ભરશે, હું ગમે એવું વર્તન કરીશ તો હા ભરશે, અને પછી ચડાવી દઈશ.
હા, તમારા વિડીયો મેં જૂના પહેલાને સાંભળ્યા,
હમ
હું સાંભળું જ છું. નાગદાનભાઈ બોલો ને
પછી એના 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 પછી દાદા સાંભળો.
તમે? નાગદાનભાઈ
હા, નાગદાનભાઈ આહિર.
તો તમારો મેં ઘણા.
હા, એના પછી સાંભળો, જે જગ્યા ઉપર અત્યારે ઊભો હાલતો હાલતો ઊભો રહ્યો છું ને, આ જગ્યા ઉપર આ બીજો દાખલો, આ ઈ દલિતનો દાખલો.
હા હમ
આ પાછું આજે રેકોર્ડિંગ છે ને, આ વાયરલ છે. આ વાયરલ થશે ને એટલે દુનિયા પૂછશે ને તો આપણા કને જવાબ છે. એમ કે હું કે ખાલી તમને કહી દઉં દાદા મેં દલિતના છોકરાને દવાખાને લઈ ગયો તો એમ ના હાલે, મારા કને લઈ આવજો, પ્રૂફ આપીશું.
હા,
આ દલિતના દીકરાને ઘરે ડિલિવરી ડિલિવરી હતી, બાઈને વેદના ઉપડી હતી અને એકસો આઠ બોલાવી હતી.
બરોબર છે, બરોબર છે, બરોબર. હા, હમ
એના મોયલા દિવસે પંદરસો રૂપિયા દાદા અમે આપ્યા છે. દલિત પરિવાર અહીંયા સિત્તેર ઘર છે, એમાં કોઈ નથી આપ્યા.
હમ
એની સમાજ આવડી છે ને આગેવાનની પૂંછડીના રાજકારણીના છોકરા છે, એને કોઈ સ્પોટ નથી કર્યો.
હમ હમ
અને આજની તારીખમાં એની ઘરવાળી છૂટાછેડાનો કેસ લઈ અને ભરણ પોષણ આના કણેથી, આ ભાઈ કણેથી, ગરીબ ભાઈ કણેથી લહેરી.
હમ
સમાજ ક્યાં ગઈ?
હમ ચા ગયા હતા.
દલિત સમાજ. આપણે ફોન કરીને એમ કે છે અમારી દલિત સમાજનું અપમાન કરો છો, અંકિતભાઈને કેમ આમ કહો છો? અંકિતની માનો અઠો દાદા, હું તો એમ કહું છું કે અંકિતને મૂકી જો ને, આવા ગરીબને મદદ કરો. એ ભાઈને હું લઈ ગયો હતો અમારા ગામમાં જ
નાગદાનભાઈ, તમે આ લીમડી ધંધુકા બાજુ આવો છો કે નહીં?
આવીએ ને ઘણી વાર.
તો આવો એટલે મને તમે ફોન કરો, આપણે રૂબરૂ બે આવું.
ના ના સો ટકા. અને હવે ત્રીજો દાખલો, હવે ત્રીજો દાખલો.
તમે સાંભળો, તમે તમે હું તમે તમે મને ધંધુકાનું કહો ને, તમે નીકળો એટલે મને ફોન કરો અને તમે આવો.
હમ
અમથા આપણે ચર્ચા કરવી. હું અહીંના જે આપણે આપણે અમારા મારા સમાજના ની છે ને, અમથા આપણે ઘડીક બે આવું છે.
ના ના વાંધો નહીં. અને હવે ત્રીજો દાખલો સાંભળો.
હું જે અમારા મારે અહીંયા માતા છે ને એ બધા એમને હું હું કારડિયા રાજપૂત છું, બરોબર છે.
હમ હમ
તમ તાર તમે હું હાલ સરપંચ છું, પાંચ વર્ષ ડેલિગેટ જો છું, અત્યારે હું હાલ સરપંચ છું.
હમ હમ
પણ તમે રૂબરૂ આવો, અમથા આપણે ઘડીક બે આવું છે. આપણે તમે જે કહો છો ને એ પ્રમાણે એમ ચાલશું.
હમ
તમે કહો એમ તમારા સંપર્કમાં રહીશું, તમે કહો એમ ચાલશું. પણ તમે એક આંટો કરો અમને રૂબરૂ, અમને રસ છે.
ના ના સો ટકા સો ટકા. હવે હમણાં ટૂંક સમયમાં મારે નીકળવાનું છે એ બાજુ.
તમે ટૂંક સમયમાં નીકળો અને મને ઓછામાં ઓછા તમે આવવાના હોય ને ત્યારે બે કલાક અગાઉ કહો એટલે હું હાજર રહું.
અરે ચાર કલાક અગાઉ કઈ કઈ વાંધો નહીં.
એટલે મારે શું છે, મારા વાળા એ મારા ગામમાં જે મારા છે ને એમને મારે બોલાવીને આમ તો તમારી પાસે બેહારવા છે.
ના ના સો ટકા.
આપણે કોઈને કંઈ કંઈ કરી નાખવું એવું નહીં કહેતો, ખાલી બેહવું છે.
દાદા આપણે એ જ કહીએ છીએ કે કોઈનું કરી નખાય નહીં, કોકનું સારું કરાય. હું એમ કહું છું, મારે તો હું હું એમ કહું દલિત હોય કે દરબાર હોય બધું હરખું જ છે.
હા, એટલે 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 હા,
કોઈ બીમાર હોય આપણી ફરજમાં બનતું હોય, આપણા કણે હોય ન હોય તો આપણે ગમે એને હેલ્પ કરીને પહોંચાડાવો ને એ આપણું મહાન ધર્મ છે.
અરે કરવાનો જ હોય. આ હું રાજપૂત છું સાહેબ, બે નહીં પાંચ નહીં પચીસ કરવાનું થાય ને તો માતાજીની દયા છે, એ આપણે કરી શકીએ એમ છે. સારા કાર્યમાં હેલ્પ કરવો પડે ને તો દલિતો તે ભલે આપણે હેલ્પ કરવો છે એમ નહીં તે, બરોબર છે.
હા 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 હા
પણ આ તો ખોટી ઓલી કરે છે એમ, બાકી આપણે કોઈ વિરોધ નથી.
હા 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 હવે
તમે હવે એક દી તમે ટૂંક સમયમાં રૂબરૂ આવો, મજા આવશે બહુ.
હવે લાસ્ટ લાસ્ટ મારી વાત તમે સાંભળી લો, માથા આપવાની વાત આવી.
હા
હવે એના પછી ત્રીજો દાખલો લખાગઢ ગામની અંદર મર્ડર બની ગયું દલિત સમાજમાં. આ બીજું વર્ષ ચાલે છે.
હા, અચ્છા, બરોબર.
મર્ડરમાં એ નિર્દોષ માણસો હતા, જે જેની દીકરી માથે ઘટના બની હતી સામે, એમાં મન દુઃખ એકબીજાને રહી ગયેલા હતા અને એ દીકરી પરિવારવાળા આ ગામમાં આવ્યા આયા એટલે એ લોકો પાછા સામે ના પાડેલ હતી, છતાં જે મારનાર હતા ને અહીંયા આવીને પાછા તોફાન કર્યું.
હા હા, હમ હમ હમ
તે નિર્દોષ હતા ને એ નિર્દોષ હતા અને પાપી હતા, એનું જે બનવાનું હતું બની ગયું.
હમ હમ
હવે એ બની ગયું પછી એ લોકો અહીંયા રહી નતા હાંગતા. દોઢ મહિનો આહિર સમાજના હમા વચમાં રાખવામાં આવ્યા હતા. જો દલિતનો ભેદભાવ રાખતા હોય ને દાદા, આહિરનું આહિરનું આંગણું દઈશ નહીં.
તો રાખવી, તો રાખવી એમ નહીં, ભેદભાવ રાખતા જ આપણે રાખવી.
આ લોકો ગદ્દાર છે રાખી, પણ આ આ જાત ગદ્દાર છે. હું એમ કહું વાલ્મીકી રહ્યા, ભીલ રહ્યા કે પછી આ દેવી પૂજક રહ્યા, આ લોકો છે ઉછાળ નહીં કરે ખોટી, આ લોકો એનો ધંધો નહીં, આ લોકો આપણા માથે ટાર્ગેટ, ધર્મનો જ ટાર્ગેટ કરવો, બીજું કાંઈ નહીં.
સો ટકા નાગદાનભાઈ. અને હું આયરો ભેગું બેહું છું જામનગર, બહુ જામનગર બાજુમાં મોણપર ગામ છે, મોણપર જામનગરની બાજુમાં રિલાયન્સ પાસે.
હમ હોય.
હમ
એ એના મારી પાસે જેસીબી નીટાજી ને એવું છે, એ જોનડા પહેલેથી મારામાં જ હતા.
હમ હમ
હવે એમના લગ્ન થયા ને એટલે એને થયું મારે આજની તારીખમાં એમને ફેમિલી સંબંધ છે એ બધા લોકો હારે.
હમ હમ. અને આ આ વાયરલ આ વાયરલ કરીશ ને દાદા, એટલે મારે આને આ લોકો જે ઊંચી નીચીના થયેલા ને એને જ કેવું છે કે પ્રૂફ લઈ જાઓ અહીંયા આવીને, અને પછી આ એને દાણા દઈ જાજો, એટલે તમે કહેશો એમ એમ કરજો. પહેલા તમે સાહુકારની ઠોકીને આવો ને તો ગરીબી હેઠળ જાને ને દાણા દો. મારા ગામમાં પાંચ ઘર છે ને પંચ્યાસી ઘર બાકીના છે. પંચ્યાસી ઘરમાંથી લગભગ ત્રીસ પાંત્રીસ ઘર તો સાહુકાર છે, ગાડીઓ ફેરવે છે, હિટાચીઓ ફેરવે છે, પણ કોઈ દી પૂછવા નથી જતા કે મારી સમાજનો માણસ ગરીબ છે.
સારું. હમ ના એમ નહીં, આમાં ઉલળવાનું.
નહીં, હા આ ધંધો એમ.
હા, સો ટકા સો ટકા, હા સાચી વાત છે.
હા તો આ તો અત્યારે જોયું એટલે મેં કીધું હાલો વાત કરી, ચર્ચા કરી.
ના ના, તમે મને ફોન કર્યો એ આભાર, અને મને બહુ મજા આવી છે. તમે આનકો નીકળો ને તો આવો, હું હમણાં આપણે અહીં હું દસ જણા ભેગા કરી અમદાવાદ ઘડીક બે આવું છું.
ના ના સો ટકા જરૂરથી.
તમારા વિચાર અમારે લે, તમે આવો.
ના ના સો ટકા પાકું પાકું.
પાકું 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 પાકું. ભલે, જય રામચંદ્રજી ભગવાનની જય. તાર વિષ્ણુ જય, ઠાકરની જય જય.
જય ઠાકરની, જય ઠાકરની.